મોરબી શહેરની એ ગ્રેડની નગરપાલિકા હવે બની ગઈ છે ડી ગ્રેડની. મોરબી શહેરની એ ગ્રેડની નગરપાલિકા હવે ડી ગ્રેડની બનતી જાય છે તેવું કહેવામાં અતિશયોક્તિ નહીં લાગે, કેમ કે મોરબી શહેરમાં હજી ઘણા વિસ્તારોમાં રોડ ભંગાર હાલતમાં પડ્યા છે. ત્યારે મોરબી શહેરના ઘણા વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઘણા સમયથી ઉભરાઈને રોડ ઉપર ગંદા પાણી વહી રહ્યા છે અને તે ગંદા પાણીની દુર્ગંધથી જન આરોગ્ય જોખમાય તેવી આશંકા છે. આ બાબતે વાત કરીએ તો નગરપાલિકામાં હાલ ચૂંટાયેલી બોડી નથી અને વહીવટદાર અને ચીફ ઓફિસર ઇન્ચાર્જ છે, તેથી તે તેમની મૂળ પર જ ફરજ બજાવતા હોય નગરપાલિકામાં બે ધ્યાન રહેતા હોય છે તેવું જણાય છે. મોરબીમાં અનેક રોડના ખાતમુહૂર્ત થયા છે, પરંતુ વધુમાં વધુ ટ્રાફિક ધરાવતો અને ભંગાર હાલતમાં પડેલો રોડ બનાવવામાં હજુ કોઈ કાર્યવાહી થઈ નથી તેવું જણાઈ રહ્યું છે. ત્યારે મોરબીના મૂનનગર ચોકમાં ઉભરાતી ગટર લાતી પ્લોટના શેરી નંબર 6 અને 7માં વહી રહી છે, જ્યારે વન જૂના બસ સ્ટેશન પાસે ઈદ મસ્જિદ રોડ ઉપરથી ઘણા સમયથી ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે. આ જ રીતે જૂના બસ સ્ટેશન પાસે પણ કાયમી આ ગટરનું પાણી જોવા મળે છે અને આ તમામ ગટરો કાયમી ધોરણે ઉભરાતી હોય તેવું લાગી રહ્યું છે. મૂનનગર ચોક, લાતી પ્લોટ, શેરી નંબર 6 અને જૂના બસ સ્ટેશન પાસેથી ઝીરો ગ્રાઉન્ડ પરથી અહેવાલ લેવાયો છે. અવારનવાર નજરે જોયા પછી પણ તંત્ર બેદરકાર રહ્યું છે તે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Report by Shrikant Patel, Morbi.